વાત આ વડોદરાની છે કે જ્યાં મોટા કરાળા ગામેથી ઝડપાઈ નકલી પોલીસ. પોલીસની ઓળખ આપીને તોડ કરવા આવેલા ત્રણ શખ્સ, જો કે તોડ કરે ત્યાં જ તેઓ ઝડપાઈ ગયા. ઇકો કારમાં આવ્યા હતા વડોદરા શહેરના ત્રણ શખ્સ કે જેઓએ આપી હતી પોલીસની ઓળખ. તું દારૂનો ધંધો કરે છે તેવું કહીને પૈસાની તેઓના દ્વારા માંગ કરવામાં આવી હતી અને પોલીસની ખોટી ઓળખ આપીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. જો કે ફરિયાદીને શંકા જતા શિનોર પોલીસને જાણ કરવામાં આવી, ત્યારે શિનોર પોલીસ દ્વારા ત્રણ શખ્સને ઝડપી ઇકો કારનો પણ કબજો મેળવી લેવાયો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જોડાઈ ચુક્યા છે પિન્ટુ પટેલ. પિન્ટુ, શું છે સમગ્ર મામલો અને વધુ અપડેટ?
જી, ચોક્કસથી જણાવી દઉં, વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં મોટા કરાળા ગામેથી નકલી પોલીસે ઇકો ગાડી લઈને આવી હતી, ત્યારે ગામમાં પ્રવેશ કર્યો હતો, જેને લઈને પોલીસની ખોટી ઓળખ આપીને આ પોલીસની ખોટી ઓળખ આપી હતી, તે પોતાના ઓળખ આપી હતી, જેને લઈને સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચવામાં આવ્યો હતો. પરંતુ મહત્વની વાત એ છે કે જે આજે ત્રણ જે ઈસમો છે જે નકલી પોલીસ બનીને આવ્યા હતા અને ઘરમાં ઘૂસી ગયા હતા બળજબરીથી અને કીધું કે હું પોલીસમાં છું, એ રીતે ઓળખ આપી હતી અને દારૂનો ધંધો તમે કરો છો એ રીતે પૈસામાં માગણી કરી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે જે ફરિયાદી છે તેને શંકા પડતા એને શિનોર પોલીસમાં ફોન કર્યો હતો. શિનોર પોલીસ ઘટના સ્થળે આવી અને પોતાને ત્રણને પકડવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
જી, આભાર પિન્ટુ આપનો તમામ વિગતો જણાવવા માટે.